આજે અખાત્રીજનો દિવસ અક્ષય તૃતીયાનો દિવસ છે. આજના દિવસે સોનું કે ચાંદી ખરીદવું એને શુભ માનવામાં આવે છે અને એટલે જ મોટી સંખ્યામાં ખાસ અખાત્રીજના દિવસે જ લોકો સોનું કે ચાંદીની ખરીદી કરતા હોય છે. આજના દિવસની રાહ જોવાતી હોય છે કે અખાત્રીજ આવે અને સોનું ખરીદીશું, પરંતુ જે રીતે સોનાનો અને ચાંદીનો ભાવ આસમાને પહોંચી ગયો છે એટલે સામાન્ય વ્યક્તિઓ માટે સોનું અને ચાંદી ખરીદવું એ ના બરાબર થઈ ગયું છે અને તેની જ અસર આજે અખાત્રીજના દિવસે પણ જોવા મળી છે. શહેરના અલકાપુરી વિસ્તારમાં પનોરમા કોમ્પ્લેક્સ ખાતે આવેલું મદનજી જ્વેલર્સ કે જ્યાં ગ્રાહકોની હાજરી નહિવત જોવા મળી. મુહૂર્તમાં સોનું અને ચાંદી ખરીદવામાં આવતું હોય છે, પરંતુ મુહૂર્તના સમયે પણ ગ્રાહકોની ખૂબ જ ઓછી ભીડ જ્વેલર્સ ખાતે જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં જ્યારે જ્વેલરીની દુકાન હોય ત્યાં અખાત્રીજના દિવસે લોકો ખરીદી કરવા માટે જતા હોય છે, પરંતુ આજરોજ Vadodara શહેરમાં ક્યાંક ને ક્યાંક સોનાના ભાવની અસર હોય, સોનાનો જે વધી રહેલો ભાવ હોય તેની અસર અખાત્રીજના દિવસે જ્વેલર્સની દુકાનોમાં જોવા મળી છે. આ મદનજી જ્વેલર્સ કે જ્યાં પણ સામાન્ય રીતે અખાત્રીજના દિવસે લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે નજરે ચડતા હોય છે, પરંતુ અખાત્રીજ હોય અને તેવામાં પણ સોનાનો જે રીતે ભાવ વધી રહ્યો છે અને ભાવ વધઘટ થઈ રહ્યો છે, જે વધઘટની અસર જે છે તે અખાત્રીજના દિવસે જોવા મળી રહી છે.
વધતા ભાવ અને ગરમીના લીધે અત્યારના સવારના ભાગમાં ફર્સ્ટ હાફમાં જે છે એ થોડો રિસ્પોન્સ ઓછો છે કસ્ટમરનો, પણ એક અખાત્રીજનું જે મહત્ત્વ છે એના મહત્ત્વ માટે થઈને જે શોપિંગ કરવાવાળા લોકો છે એ અમારી ગણતરી પ્રમાણે કદાચ સેકન્ડ હાફમાં બેટર હશે.
જી.
અને આ વખતે થોડું ગોલ્ડને લઈને પ્રાઇસીસ જે વધી ગયા છે, પણ એક જેમ આ શુભ દિવસે લેવાનું મહત્ત્વ છે એના કારણે લોકો ઓછી માત્રામાં પણ ખરું લેશે તો ખરા.
જી, ભાવ વધવાનો એ કારણ હોઈ શકે, સાથે જ ઉનાળાનું પણ પ્રમાણ વધી રહ્યું છે, ગરમી પણ વધી છે.
ભાવ વધવાનું કારણ અને મેઇન ફ્લક્ચ્યુએશન છે બહુ ભાવમાં, ભાવ વધે છે બી ખરા અને ઘટે છે બી ખરા, એટલે કસ્ટમર જે છે એના લીધે ડિસાઇડ નથી કરી શકી રહ્યા કે કયા સ્ટેબલ ભાવમાં આપણે લેવું જોઈએ.
હમ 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 જી, કેવો રિસ્પોન્સ છે અને કોઈ ખાસ મદનજી જ્વેલર્સ તરફથી કોઈ ઓફર આજના દિવસે?
અમારે ઓફરમાં એવું છે કે હંડ્રેડ પર્સન્ટ ઓફ છે મેકિંગ ચાર્જીસમાં પોલકી અને ડાયમંડ જ્વેલરી ઉપર, અને જડાવની જ્વેલરી ફ્લેટ ટેન પર્સન્ટ મેકિંગમાં આપીએ છીએ, plain gold jewellery flat twelve percent મેકિંગમાં અમે આપી રહ્યા છે આજના દિવસે.
જી, કોઈ ખાસ મેસેજ Vadodara ના લોકોને આજના દિવસ માટે અખાત્રીજને લઈને?
બસ આ ભાવ તો વધવાના જ છે, પણ આ શુભ દિવસે એક સારું ઇન્વેસ્ટમેન્ટ કરશો તો આમાં પ્રોસ્પેરિટી અને વૃદ્ધિ થશે તમારા ધનની.
જી જી.